નવો બધા દેખાય ને એના એના કુછમાં ખાસા હાલે વાતા લાલ પક્ષો ને.
એટલે આ હેરાન કરવાના હો.
તો કેમ છો બધા મિત્રો, શું હાલચાલ? મજામાં દઈશું? કેમ કે આપણો બ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. તો સવાર સવાર સવારમાં આપણે અત્યારે શર્ટમાંથી વ્યાયા છે, વાગી ગયા છે સવારના છ. હું ને ઉર્વશી બે, અને આજે આપણે જવાનું છે સુસવા ગામે, તાલુક તાલુકો હળવદ, જિલ્લો મોરબી અને ગામ સુસવાવ. ત્યાં કેદારેશ્વર મહાદેવનું બહુ મોટું મંદિર છે અને ડેમ હોતક બાજુમાં છે, એટલે જોવાલાયક સ્થળ સારું એવું, બહુ મજા આવે એવું છે. એટલે આપણે એક થોડીક વિધિનું કામ કરવાનું છે કરવાનું છે પિતૃની વિધિનું, એટલે ત્યાં જવાનું છે. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. ચાલો તમને ત્યાંનો નજારો અને અહીંયાનું બધું લોકેશન બતાવીએ. તો મિત્રો, કોઈ પણ જાતના રસ્તામાં વિડીયો ઉતાર્યા વગર હવે ડાયરેક્ટ આપણે વિડીયો ચાલુ કર્યો છે સુસવા ગામે. આ છે સુસવા ગામનું મહાદેવનું મંદિર અને અત્યારે અહીંયા બધી વિધિ ચાલુ છે, જોઈ શકો છો તમે. અમારે પણ વિધિ કરવાની છે, તો આપણે મંદિરે જઈ અને ત્યાં પહોંચ બનાવી લઈ. અત્યારે મંદિરે પહોંચી ગયા અમે અને હવે આ મંદિરનો તમે નજારો જુઓ એકવાર. બહુ સુંદર એવું મંદિર છે અને અહીંથી આપણે પહોંચ લેવાની છે અને પછી ત્યાં આપણે વિધિ કરવાની છે. અને આ બાપુ બોલાવે છે કે મારો પણ વિડીયો લ્યો, જો હાથ ધીર કર્યો. તો હવે આપણે અહીંથી હવે પહોંચ લઈ અને ડાયરેક્ટ હવે વિધિ કરી લઈએ અને પછી તમને ડેમનો અને બધો નજારો બતાવું. તો ફાઇનલી મિત્રો, આપણે વિધિ કરી નાખી છે અને ત્યાં આપણે વિડીયો એનો બનાવ્યો નથી વિધિનો. અને હવે આપણે જવાનું છે ડેમ ડેમના પારે. અત્યારે હવે આ બધું અહીંયા કામ પતી ગયું છે. વિધિ એટલે પિતૃની વિધિ કરવાની હતી, જે થઈ ગઈ છે. અને હવે આપણે ગાડી પાર્કિંગમાં મૂકી અહીંયાથી લઈ લઈ. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો તમે, હવે ગાડી લઈને આપણે ડેમના પારા ઉપર ચડી ગયા. દરવાજો ખુલતો નહોતો, લોક અંદરથી હતો, દરવાજો ખુલી ગયો. હવે આપણે જઈ ડાયરેક્ટ ડેમના પાટીએ. આ પાણીનું એલએનટી છે, જ્યાં પાણી સપ્લાય કરવામાં આવે છે. ક્યાં જતું હોય તો ખબર નહીં. આ તમે જો અહીંથી આ પારી ઉપરથી કેવો મંદિરનો નજારો દેખાય છે અને કેટલું પબ્લિક છે.
આ મોટા પથ્થર છે ને, એટલે એટલા નવા પથ્થર દેખાય ને એના એના કુછમાં ખાસા હાલે વાતા.
આ બધું પિતૃવિધિ માટે જ આવેલા છે. એકદમ અદ્ભુત દ્રશ્ય છે, અહીંથી તમે જોઈ શકો છો.
હાલે.
હું હોય તો ફેર કરી આવ્યો.
અને હવે ગાડી આપણે પાડી ઉપર ચડાવી દીધી. જો તમે, રસ્તો જ છે પાડી ઉપર ડેમના.
હવે હવે જા
ગાડી ભારી ગયા.
ગાડી ગોઠવી આવી ત્યાં સિવાય હમણાં પગતું છે મારે પગતું
માણસો ઘણું ટુરિસ્ટ ફરવા પણ આવે અહીંયા કણે અને પિતૃની વિધિ કરવા પણ ઘણું માણસો અહીંયા આવે છે.
ત્યાં જ પગતું છે.
મહાદેવનું બહુ મોટું મંદિર છે, તમને અત્યારે તમે જોયું.
બે દફે વાળ તો નહીં વળે.
આ તમે જો ડેમ છલો છલ ભર્યો છે. ઓનના વરસાદ તો તમને ખબર ભૂવા કાઢ્યા છે ને. મિત્રો, આ રીતનું કંઈક ડેમ છે, આટલું પાણીથી ભરેલું છે. અમે પાંચ જણા આવ્યા છે, હું હોત ના. જો તમે માછલા કેવા જો રમે છે બધા, કેટલા માછલા છે અને કેવડા છે.
જો માછલા કેવડા બાપુ.
જો અમે પાંચ જણા આવ્યા છીએ, હું, મારા બાપુ, મારા બનેવી, મારા નાના અને એક અમારા ભુવા. બધા અત્યારે માછલા જોવે.
એ નાખવાનું ન થાય.
તો
નીચે સંગા મોટા હોય પણ ભારતનો એટલે પણ ઓલા ધ્યાન કરજો,
આપણે પણ માછલાનો વિડીયો બનાવી લઈએ. આશરું પાણી છે ને તો ચોખ્ખું દેખાય બધું માછલું.
ઉપર ન આવે પલે
તો આ મોટા જ છે નાના.
ધોળી ધોળી રહી ને
જો આપણે કંઈ નાખવાનું લાયા નહીં ને નાખે જ
ફોન તો પકડ્યો હઠી
નથી આવતા જ ના.
માછલાને.
તમારે નો આવે.
હેઠું ઉતરવું પડે, જાવું ફોટો પાડવો હોય જાવું હોય નીચે આવે ને મોટા આવે ભાઈ. તડકો આવે ને ફોટા ન આવે.
નજર પૂગે અહીંયા સુધી પાણી દેખાય છે ને. અને આ ડેમના પાટિયા, જે ડેમ ઓવરફ્લો થાય પછી ખોલે. આ આ ડેમના નીચેનો નજારો છે. જ્યારે અમે નીચે ઉતર્યા ને ત્યારે આ વિડીયો બનાવ્યો હતો. આ નીચેથી આ ડેમના પાટિયાનો નજારો આવો દેખાય. જોઈ શકો છો તમે કેવું દ્રશ્ય લાગે આ પાટિયાનું. આ તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલમાં આવા બ્લોગ આવતા જ રહેશે. તો મળીએ બીજા વિડીયોમાં.